જવા દો. તો આ રીતે બાઇક લઈને જવાનું ભાઈ, અને આવા કાચા રસ્તા ઉપર ખેતરો હોય, છોકરાઓ આવે નહીં એટલે શિક્ષક બાઇક લઈ અને એમને ઘરે ઘરે બોલાવવા જાય. આવી સાંકડો રસ્તો હોય, આજુબાજુ ખેતરો હોય, ગીચ જાડી. અને અમે જઈ રહ્યા છીએ, એક છોકરી ઉર્મિલા કરીને આવતી નથી, એને બોલાવવા માટે. સમજાવીશું વાલીને, શું કહે છે વાલી. ખેડા જિલ્લામાં ડાંગરનો પાક હોય, ડાંગરો બધાની સારી છે, આપ જોઈ શકો છો. તો વાલીનું ઘર આવ્યું ભાઈ અજીતભાઈ? આગળ છે. તો ભાઈ જુઓ રસ્તા તો જુઓ તમે, કેવા રસ્તા છે. આ જ છે હમ આવે. ઓકે, તો વાલીના ઘેર આવી ગયા છે, વાલી જોડે જવાબ લઈએ આપણે. તો જે છોકરીની તલાશમાં અમે નીકળ્યા છીએ એ છોકરી શાળાએ આવતી નથી. તેને પૂછીએ, ઉર્મિલા બેટા કેમ શાળાએ આવતા નથી? હે દીકરા ઉર્મિલા બેન? તો ભાઈ વાલીના ઘેર આવી ગયા છીએ. પૂનમભાઈ, દીકરી શાળાએ આવતી નહીં યાર.
છોકરી જ નહીં આવતી ને મેલવા આવીએ તો.
તમે મૂકવા આવો તો આવતી નહીં. બેટા અહીંયા આવો. આ બાજુ આવો ઉર્મિલાબેન આવો. તમારો વોક નીકળે છે આ તો. આવો આવો મારી છોકરી આવો.
સાહેબ
આવી જા. આય બેટા. હા, શું થાય બેટા? હે દીકરા, પપ્પા મૂકવા આવું તો હજુ પપ્પા શું કહેશે, અમે મૂકવા આવીએ તોય આવતી નહીં. અત્યારમાંથી આવે છે. શાળામાં કોઈ મારે જ સાહેબ તને? બીક લાગે છે શાળામાં? તાર જેવા જ કેટલા બધા છોકરા આવે બેટા. એ હા ભણતો હે બેટા દીકરા, શાળાએ નહીં આવવાનું?
સાહેબ કે
જોતો કેટલી બધી છોકરીઓ સરસ ભણે છે ને તું ના ભણે તો ચાલે? કાયમ ભણે છે સાહેબ? ચોથા ધોરણમાં ભણે છે. કેટલા દિવસ આવી નહીં?
અઠવાડિયામાં 2 દિવસ આવો, ઉર્મિલાબેન તો આવતો જ નહીં.
અઠવાડિયામાં 2 દિવસ દીકરા આવું? પૂનમભાઈ કોક કરો ને યાર, છોકરીઓ બહુ બધી ભણે છે આગળ. સમજાવો રોજ કોઈક ચોકલેટનું કે કોઈક એવું તમે કરો. હા બોલો, શું કરશું? નહીં મેરા ભણાવવાનો?
જો ઉર્મિલા
પૂનમભાઈ.
યુનિફોર્મ લાવી.
આવતી નહીં, શું કરું?
અરે યાર, આમાં હમણાં પૂનમભાઈ મારી વાત સાંભળો. અમારો જે છોકરો ખરો ને, અમારે ઘેર રહેવા બહુ બૂમા બૂમ કરે, પણ બે ઝાપટ મારીને અમે મૂકી આવીએ છીએ યાર. અને અઠવાડિયું 10 દાડા કમ્પ્લીટ આવતી થઈ જશે ને પછી આવી જશે. તો મોકલો, હું એવું કહું છું. કોઈક વાયદો બાયદો કરો મને. હું અમદાવાદથી આવું.
અમલે.
કાલ જજે છો ને?
ઓમાય ઓમાય, તાર પપ્પા પાસે આવી જા. ઓમાય હેડ.
કાલ જઈશો ને? કાલ જઈએ ને તૈયાર કરવાથી રોવા મોડે.
તો રોવા તો મેલી જાવ પૂનમભાઈ. આ તો અમને તો શાળામાં ભણવું જ નહીં, છોકરો તો એવું જ હોય, પણ પછી આપણો મોટો થયો એટલે આપણે જ પાલવવાનો ને. અમને વાંચતા લખતા ગણતા ના આવડે એટલે આ તો પાછી પારકા ઘેર મોકલવાની છોકરી, બરાબર ને બા? આ બાના ઘરનું કોઈ છોકરું આવે છે એવું છે એમ ને? એટલે આ છોકરો શાળાએ આવતો નહીં. તમે કેટલું ભણેલા છો?
કશું નહીં. અમારા તો એ પા નિહાળ જ નથી.
પણ તમને કેટલો વર્ષ થયો?
દઈ શકું નથી ખબર છે એટલો વખત.
હું કહું છું 75 વર્ષ તમને થયો હશે, બરાબર?
હા.
હવે આ છોકરાને તો કેવું છે, નિશાળે છે, સાહેબો છે, બધું છે. તમારે તો એ વખતે જમાનો ગયો 75 વર્ષ, આમ તો જમાનો બદલાઈ ગયો તો એ છોકરો શાળાએ ના આવે એ ના મજા આવે ને.
અમારું તો આ વર્ષે કશું નહોતું. અમારા હાથમાં શું હતું, ગાડીમાં બેસીને આવવાનું જવાનું બસમાં, રિક્ષા ના મળે, બાઇકો ના મળે, ટ્રેક્ટરો ના મળે, કોકના ઘેર સાયકલ જોવા જાય.
હા, બરાબર.
એવું હતું. અને ત્યાં તો કશું ખોટ્યા.
તમારે પૂનમભાઈને વાયદો લઈને જાઓ પૂનમભાઈ જોડે. પૂનમભાઈ ના હો મેં જુઓ યાર,
તું કાલ જઈ ને તાર મમ્મી મેલવા આવશે.
એમની મમ્મી
શું નામ બેન તમારું? એને આવવાનું મૂકી જાવ. તમારે છોકરી ચોથા ધોરણમાં
કાલ મેલ આવજે.
આમ તો હોશિયાર હા, પણ પહેલા મોકલાય નહીં ને તો કશું નહીં.
છે અને આ હું વાંચતા લખતા ગણતા ના આવડે એ ચાલે?
ભાઈ સાહેબ,
સરકારે કેટલું બધી સુવિધાઓ કરી આલી છે આપણને.
કાલ મેલ આવજે તે રડે તો સવારમાં.
બેટા રડવાનું છે તારે કાલે? ઉર્મિલા, ઉર્મિલા રડેશ?
નહીં રહેવાનું કે
રડવાનું નહીં બેટા હો, કાલે આવી જવાનું હો સ્કૂલે.
તે ફેર મમ્મી આવી છે વહેલા ટાઉન આરામ કે મેં કે લાવી તાર તે ઘર ઝાલીને બેહરેલી લઈ મયે ના બેહ
જો અક્ષરે સરસ નહીં આવતા સાહેબ. જો જો બતાય સાહેબને, સાહેબ તારો ફોટો લેજો.
એનું લખેલું છે, લાય તો બેટા.
લે ઉર્મિલા,
બતાય. આ બતાય.
લે લે લે.
ના ના, મને લાવો, મને આલો. ઉર્મિલા આવે તો છે સ્કૂલમાં, પણ લીટા પાડે બેટા. કાલથી શાળા આવી જવાનું, શું કીધું? આવવાનું ને? જો તમારે સામે જોઈને કહી દે. હા
આવું કર્યું.
પૂનમભાઈ કાલે મોકલી આલશો?
કાલ મોકલે
પૂનમ બધો તારા પણ આવતી નહીં એટલે રહી જાય ને કાલે આ મોકલશે.
મારા જોડે તો વરકા બૂમો પાડે આખા છે.
અરે બૂમો પાડે તો કોક કરો માર ભાઈ હો. હજી કાલે આવી જશે, બરાબર? ઓકે ચાલો તો આ બીજા બાળકની મુલાકાત કરી અમે. હવે જઈએ ત્રીજા બાળકના ઘરે.